અમરેલીમાં પત્રિકાકાંડ પર રાજકીય હિતો સધાય તે માટે એક દીકરીને હાથો બનાવવામાં આવી છે. ટાઈપરાઇટરનું કામ કરતી દીકરીને આરોપી બનાવી દીધી અને તેનું સરઘસ કાઢવામાં આવ્યું. જાહેરમાં તેનું અપમાન કરાયું અને ભાજપના નેતાઓ તેને કાયદાકીય કાર્યવાહી ગણાવી રહ્યા છે. તેવામાં આજે પાટીદાર દીકરીના પિતાએ મીડિયા સામે મોટો ખુલાસો કર્યો છે. કેવો ખુલાસો છે જોઈ લો. કૌશિક વેકરિયાના સમર્થનમાં તમે એક વિડીયો બનાવી આપો, તમારી દીકરી છૂટી જશે, પરંતુ મારી દીકરીને ન છોડવામાં આવી. આ શબ્દો છે અમરેલીની દીકરીના પિતા અશ્વિન ગોટીના, જેમણે ધારાસભ્ય kaushik vekariya પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે. શું કહ્યું પહેલા તે સાંભળો.
મારી દીકરીને જામીન ન મળ્યા બીજે દિવસે, એટલે હું amreli જેલે હતો. ત્યાં મને અજાણી વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ, તમે શીતલ રોડે આવો. ત્યાં હું ગયો એટલે ત્યાં 4-5 વ્યક્તિ બેઠી હતી. ત્યાં મને કહેવામાં આવ્યું કે ભાઈ, અમે કહીએ એમ તમે કહો એટલે તમને જામીન મળી જશે. પછી એક ચેતનભાઈ કરી લાલાવદરના ભાઈ હતા, એણે મને એમ કીધું કે ભાઈ, તમે આ કૌશિકભાઈના ફેવરમાં વિડીયો બનાવો એટલે તમને તમારી દીકરી કાલ છૂટી જાય. પણ એ બાબતે મારી પાસે બોલાવડાવ્યું અને એ બાબતે મને કોઈ એણે સહાય કરી નથી.
જેની દીકરી જેલમાં હોય, જેની દીકરીનું ખાખીધારીઓએ જાહેરમાં સરઘસ કાઢીને અપમાન કર્યું હોય, તેનો બાપ ખોટું બોલે તેવું અમને નથી લાગતું. પિતાના આક્ષેપ પછી દીકરીના કાકાએ પણ ચોંકાવનારો ખુલાસો કર્યો છે.
સરઘસની તો તમે કરો છો, રાતના 12:15 એ દીકરીને ઉઠાવી છે, જાણે કોઈ હિસ્ટર સીટર કે મિલિટન્ટ કે ડ્રગ્સ પેડલર હોય ને એવી રીતે ઉઠાવી છે સાહેબ. અને પછી એ બધું કર્યા પછી વળતે દિવસે અમને જાણવા મળ્યું છે 5 વાગે એફઆરઆઈ દાખલ કરીને એને રિકન્સ્ટ્રક્શન, હવે નામ આપે છે રિકન્સ્ટ્રક્શન. ખરેખર આપણે જેને સાદી ભાષામાં હવે સમજીએ છે વરઘોડો, એક દીકરીનો વરઘોડો કાઢ્યો જેને કોઈ ગુનો નથી એવી દીકરીનો વરઘોડો. હું એમ પૂછવા માંગુ છું આ પોલીસને કે તમે તો ભલામણા કંઈક તમે તો સમજો, તમે હાવ રાજકારણના પ્યાદા થઈ જાવ છો.
એટલું જ નહીં, મીડિયામાં મોટી મોટી વાતો કરનારા ભાજપના એક પણ નેતાઓ પણ દીકરીના પરિવારની મુલાકાતે નથી આવ્યા.
ખોડલધામથી ભાઈશ્રીને એ આવ્યા હતા, હું બહુ મને નામની ખબર નથી પણ 10-12 જણા આવ્યા હતા. મોરબીથી પરેશભાઈ કોઈ પનારા આગેવાન છે, એ લોકો ઘણા લોકો બિચારા આવ્યા હતા. હા, અમને એનો પણ સહકાર મળ્યો અને જેની બેનનો તો જેટલો અમે ઉપકાર માનીએ એટલો જે શરૂનો જે અમને સધિયારો મળ્યો ને જેની બેનથી મળ્યો છે. બાકી અમારું આમાં કોઈ અમને વકીલ પણ આપવા તૈયાર નહોતા. તમે માનશો આ અમરેલીની પરિસ્થિતિ, એક પીડિતને વકીલ પણ ન મળવા દે ત્યાં સુધીની રાજનીતિ આ લોકો કરે છે.
હવે જરા દીકરી પરનો કેસ પાછો ખેંચવાની વાતો કરનારા ભાજપના નેતા શું કહે છે તે પણ સાંભળો.
દીકરીને કેવી રીતે ઝડપથી આ કાનૂની પ્રક્રિયામાંથી બહાર લાવી શકાય, એમને કેવી રીતે કાનૂની પ્રક્રિયાથી મદદ કરી શકાય, એના માટે કૌશિકભાઈ સાથે પણ સમાજે ચર્ચા કરી. મેં પણ એ ચર્ચામાં ભાગ લીધો અને કૌશિકભાઈએ તમામ પ્રકારનો સહકાર આપવા માટે મોટું મન રાખી અને એક જ સેકન્ડની અંદર હા પાડી. ફરિયાદીના બયાનને આધારે દીકરીને ઝડપથી બહાર લાવવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને હું એમ માનું છું કે આજના દિવસમાં જ બહેન છે એની ફરિયાદ પાછી ખેંચાય અને કાનૂની પ્રક્રિયાના આધારે દીકરીને બહાર લાવવા માટેના પ્રયાસો આજે જ સફળ થશે, પૂરા થશે અને આ વિવાદ છે હું એમ માનું છું કે એનો સુખદ અંત આવશે.
નેતાજી દીકરીને છોડાવવાની વાતો કરે છે, પરંતુ બીજી તરફ નીચલી કોર્ટે જામીન પણ ફગાવી દીધા હતા અને દીકરીને જેલમાં ધકેલી દેવાઈ, જેના પરથી કેટલી હદે ગંદી રાજનીતિ થઈ રહી છે તેનો અંદાજ તમે ખુદ લગાવી શકો છો. માત્ર એક ટાઈપિસ્ટ અને સાયબર એક્ટની કલમો નાખી દીધી એવી કે 20 વર્ષ સુધીની સજા થઈ શકે. અમરેલીમાં પાયલ ગોટીની એક તો અડધી રાત્રે 12:30 વાગે કાયદાની વિરુદ્ધ ઘરેથી ધરપકડ કરે છે પોલીસ, સરઘસ કાઢે છે. અરે જોવો તો ખરા એના અંગત જીવન પર કેવી અસર પડશે, સમાજમાં કોને મોં બતાવશે અને એનો આખો પરિવાર. આ તો પાટીદાર સમાજ દીકરીને છોડાવવા માટે મથી રહ્યો છે. દીકરીના પરિવારની મુલાકાતે પહોંચ્યો હતો, દીકરીના પરિવારને આશ્વાસન આપ્યું, જ્યારે બીજી તરફ ધારાસભ્યના સમર્થનમાં દીકરીના પિતા પાસે વિડીયો પણ બનાવડાવવામાં આવ્યો છે. કોણે બનાવ્યો તો હજી સામે નથી આવ્યું, પણ પિતાએ ખુલાસો કર્યો છે કે અમને સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું કે કૌશિક વેકરિયાના સમર્થનમાં તમે વિડીયો બનાવી દો, પછી અમે તમારી દીકરીને છોડાવી દઈશું, પણ દીકરીને છોડાવવામાં ન આવી. ખુદ દીકરીના પિતાએ આ વાત કહી છે મીડિયાની સામે. આટલું નહીં, દીકરીને વકીલ પણ ન મળે તેવા ભાજપના નેતાઓએ પ્રયાસ કર્યાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. દીકરીના કાકાએ આક્ષેપ કર્યો છે. તો કયા મોઢે ભાજપના નેતાઓ એમ કહેતા હતા કે અમે તેની પડખે જ છીએ? મહેશ કસવાલાજી, દિનેશ બાંભણિયાજી, તમે તો કહ્યું હતું ને કે આજે જામીન મળી જ જશે. મોટું મન રાખીને કૌશિક વેકરિયાને પણ અમે મનાવ્યા છે, અમે એના માટે મથી રહ્યા છીએ. દીકરીનો પરિવાર તો એમ કહે છે કે ભાજપના એક નેતા નથી આવ્યા અમારી સામે. જ્યારે સુનાવણી થઈ રહી હતી ને ત્યારે દીકરીનો પરિવાર બહાર હતો, જેલની બહાર રાહ જોતો હતો કે કદાચ એની દીકરીને ન્યાય મળશે. કોનું માનવાનું અમારે, બોલો તમે? દીકરી સાંજ સુધીમાં છૂટી જશે એવું કહ્યું, પરંતુ સાંજ પણ પડી ગઈ, રાત પડી ગઈ ને કાલે સવાર પણ થઈ જશે, પરંતુ દીકરી છૂટી નથી, જેલ ભેગી થઈ ગઈ. ભાજપના નેતાઓની અને પોલીસની માનસિકતાનું પ્રમાણ છે. અરે એક નેતાને ખુશ કરવા આવું કરવાનું, આવી ગંદી રાજનીતિ. કદાચ દેશના ઇતિહાસમાં પહેલી વખત કોઈ દીકરીને ગુનેગાર બનાવીને તેનું સરઘસ કાઢવામાં આવ્યાનું અમરેલીમાં બન્યું છે. ત્યારે દીકરીઓની સુરક્ષાની વાતો કરતી આ સરકાર અને મહિલા આયોગ ક્યાં સુધી ઊંઘતા રહેશે? નારી શક્તિ, નારી સન્માન, દરેક નારી ગુજરાતમાં સુરક્ષિત છે. અરે પોલીસ જ અડધી રાત્રે કાયદા વિરુદ્ધ જઈને ઘરેથી લઈને જાય દીકરીને. આ ગુજરાત છે ભાઈ.
બોલે એનું ઊંધું જ થયા ગુજરાતમાં. આરોપી સાબિત નથી થયા અને સરઘસ કાઢીને સમાજમાં બદનામી ઝેલશે હવે પાયલ ગોટી અને તેનો આખો પરિવાર.